સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોફ જમાવતા એક વ્યક્તિને વરાછા પોલીસે પાઠ ભણાવ્યો. ફરી એકવાર સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવું ભારે પડ્યું. સુરત શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે. સાગર હીરપરા નામનો વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. મસ્ત મોંઘી કારમાં વિડીયો બનાવી અને પોલીસની નેમ પ્લેટ રાખી હતી. ત્યારબાદ વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરીને આ ઈસમને ઝડપી પાડ્યો. ફરી એકવાર સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી અને રોફ જમાવતા ઈસમની વરાછા પોલીસે ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, AB48 News, Bardoli.